મહાન અભિયાન ચાલી રહ્યું છે, ચેકડેમ ઊંડા ઉતારવા, રિપેર કરવા અને જળસંચય કરવા. આ જળસંચયનું કામ છે એ GirgangaParivar માત્ર રાજકોટ જ નહીં પણ દરેક જિલ્લામાં કરવા માગે છે. અને આજે ખાસ કરીને આજે જે કાર્યાલય છે, જે 12મી તારીખે 12 હિટાચી મશીન લોકાર્પણ કરવાના છે અને એ માટે કાર્યાલય શરૂ કર્યું છે. અને એ કાર્યાલયમાં આજે આપણી વચ્ચે ભરતભાઈ પીપળિયા, જેઓ ભારતીય કિસાન સંઘના પૂર્વ પ્રમુખ છે, અને રમેશભાઈ જેતાણી એ અહીં પધાર્યા છે. આવો એમને મળીએ અને એમની પાસેથી ગીરગંગા વિશે માહિતી મેળવીએ. રમેશભાઈ કે ભરતભાઈ?
મિત્રો, આજે GirgangaParivar ટ્રસ્ટ પાણી બચાવવાની જે યોજના અદ્ભુત કામ કરી રહી છે એ બદલ આપ સૌને પણ થોડો મીડિયા દ્વારા પણ ખ્યાલ આવ્યો હશે. સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં અત્યારે પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે અને અમરેલી જેવા, રાજકોટ જેવા આજુબાજુના દરેક સિટીમાં સ્કૂલોમાં બોર રિચાર્જના પણ અસંખ્ય કામ અત્યારે કર્યા છે અને સેંકડો ડેમ અત્યારે 500થી ઉપર બની ગયા છે, બની ચૂક્યા છે. અને જે સાધનો એને જોઈ છે એના માટે હમણાં થોડો સમય પહેલાં જેટકો કંપનીએ 12 તો હિટાચી આપ્યા ગીરગંગા પરિવાર ટ્રસ્ટને અને 4-5 પહેલાં પણ આવેલા હિટાચી અને જેસીબી સાધનો જે આવ્યા છે એ દરેક તાલુકામાં એક એક અમે સમિતિ બનાવી અને અદ્ભુત કામ આગળ વધારવા માટે એ તાલુકાવાળાને બે સાધનો આપી દે એટલે એની જ જવાબદારીથી એ કામ આગળ વધારે અને અસંખ્ય ડેમ હજી જે તૂટેલા પડ્યા છે એ રિપેર થાય. અને અમારા જે ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ છે દિલીપભાઈ સખિયા, એ અદ્ભુત રાતને દી મહેનત કરી રહ્યા છે, એ બદલ હું એને પણ આભાર માનું છું અને ધન્યવાદ દઉં છું. એવી જ રીતે આપણા 11 જિલ્લાના આગેવાનો, ઉદ્યોગપતિ, એનઆરઆઈ દરેકને મારી અપીલ છે કે આ ચેકડેમની અંદર બધા સહભાગી બને અને આને વેગ વધારે આપે અને ખૂબ ઝડપી કામ ખૂબ ટૂંકા સમયમાં થાય એવી મારી નમ્ર અપીલ. જય હિન્દ, જય ભારત.
રમેશભાઈ.
ખાસ તો જે આપને વાત કરી કે GirgangaParivar ટ્રસ્ટ પાણી બચાવો અભિયાન, જેમણે 11,111 સરોવર બનાવવાના સંકલ્પ લીધા છે. સાથે સાથે બોર રિચાર્જ પણ 11,111 બને તેના માટે અમારા પ્રમુખ શ્રી દિલીપભાઈ સખિયા, જમનભાઈ ડેકોરા, પ્રતાપભાઈ પટેલ, ભરતભાઈ પીપળિયા, દિનેશભાઈ પટેલ અને ઘણા બધા લોકો જે છે એ આ ટીમની અંદર સામેલ છે. કદાચ આપને ગયા ઉનાળાની અંદર જોયું હતું કે જ્યારે વરસાદ ઓછો હોવાથી શું સમસ્યા ઊભી થાય છે. દિલ્હી, ચેન્નઈ, ઘણા બધા રાજસ્થાનના પણ ઘણા બધા જિલ્લા એવા હતા કે ત્યાં કટોકટીના સમયની અંદર જે પાણીનું શું મૂલ્ય હોય છે.
હા, બેંગ્લોરમાં. હા,
ગયા વખતે ચેન્નઈની અંદર તો બેંગ્લોરમાં પણ એવી પરિસ્થિતિ ઊભી થઈ હતી, ત્યાં કોઈ કાર વોચ કરે તો એનો 5,000 રૂપિયા દંડ હતો અને સાથે સાથે કોઈ વૃક્ષોને પાય તો પણ એની અંદર 5,000 રૂપિયાનો દંડ નાની સ્થાનિક કોર્પોરેશન દ્વારા લગાડવામાં આવ્યો હતો.
હા,
પાણી ખરેખર અમૂલ્ય છે, તે ખરેખર ગીરગંગા પરિવાર ટ્રસ્ટ અને એમની સાથે જે રાજકોટ અને સૌરાષ્ટ્રના લોકો જોડાય અને આજે 11,111 સરોવર બનાવવાના જે સંકલ્પ લીધા છે તેમાં ઘણા બધા લોકો સહયોગી બની રહ્યા છે.
તો મિત્રો, આપે જોયું કે પાણી કેટલું કિંમતી છે અને પાણીથી જ, પાણી વગર બધું નકામું છે. પાણી હશે તો વૃક્ષ વવાશે, પાણી હશે તો પંખીઓ આવશે, પાણી હશે તો જે જળચર વસ્તુઓ જે એના પાણીમાં જે રહે છે એમને પણ એક જીવતદાન મળવાનું છે. એટલે આ સંસ્થાનો એક સ્લોગન છે, દરેક ટીપામાં એક આખી જિંદગી સમાયેલી છે. એ ખરેખર એમને સાર્થક કરી રહી છે. આ બંનેનો ખૂબ ખૂબ આભાર. ભરતભાઈ અને રમેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.